નમસ્કાર મિત્રો, ચોવીસી બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે દસાડા તાલુકાના જે છાબલી ગામ છે તે છાબલી ગામમાં અત્યારે આપણે હાજર છીએ અને અહીંયા કને જે આડત્રીસ નામ જે છે તે મતદાર યાદીમાંથી કમી કરવામાં આવ્યા છે અને તેની સામે જે વાંધા ઉઠાવનાર લોકો છે તેમને જે ગામ લોકો છે તેમના દ્વારા જે ફોન કરી અને વાતચીત કરવામાં આવી તો તે એવું જાણવા મળ્યું કે જે વાંધા અરજી કરવાવાળા જે લોકો છે એમને આ વાતની કોઈને ખબર જ નથી. હવે આડત્રીસ નામ જે કમી કરવામાં આવ્યા છે એ અત્યારે આપણી પાછળ હાજર છે, આપણે એમની પાસે પણ થોડીક વાતચીત કરશી. પણ જે અત્યારે આ સમસ્યા જે છે તે ગામો ગામ છે અને ગામો ગામ જે આવી રીતના જે સાત નંબરના ફોર્મ ભરી અને લોકોના નામ જે છે તે કમી કરવામાં આવી રહ્યા છે, તો જે પણ લોકોના પાટડી તાલુકાની અંદરથી આવી રીતે જે નામ કમી કરવામાં આવ્યા હોય તો સૌથી પહેલાં તમને જાણ કરી દઉં કે એ આપણો કોન્ટેક કરજો, કેમ કે આમાં જો તમે જાગૃત નહીં થાવ તો તમારું નામ હંમેશની માટે જે છે તે કાઢી નાખવામાં આવશે અને જે તમને પછી પાછળથી બહુ મોટી તકલીફ પડશે. હવે આપણી સાથે જે ગામના લોકો છે, ઇમ્તિયાઝભાઈ અત્યારે આપણી સાથે હાજર છે, આપણે એમની સાથે વાતચીત કરીએ કે શું હતી સમગ્ર ઘટના. તો ઇમ્તિયાઝભાઈ, પહેલાં તો તમારું નામ, ગામ અને શું બાબતે આજે આપણે અહીંયા મળ્યા છીએ?
મારું નામ છે મલેક મોહમ્મદ ઇમ્તિયાઝ ખાન મુરીદ ખાન. હું છાબલીનો રહેવાસી છું અને મારે એક દુકાન કિ- અ, કિરાણાની છે. બીએલઓ દ્વારા મને માહિતી મળવામાં આવી કે તમારા ગામના આડત્રીસ મુસ્લિમના નામ અ, કમી કરવા માટે અરજી આપવામાં આવી છે. અરજી એવી પ્રમાણની આપવામાં આવી કે તમારા આડત્રીસ જણા જે લોકો રહે છે એ છાબલીના રહેવાસી નથી. અને અમે એવો એ માણસ જે કોન્ટેક્ટ કરવામાં આવ્યો તો એ માણસ બધા એમ કહે છે કે મેં આવી કંઈ અરજી કરી નથી. અને ટોટલ આડત્રીસ જણાનો કોન્ટેક્ટ કર્યો, બધા અલગ અલગ નજીકના વિસ્તારના હતા, છારદના હતા, જ્યોતિપરના હતા, વિઠલાપરના હતા, બાબાજીપરના હતા. કોઈ પણ બધા માણસો એમ કહે છે અમે અરજી કરેલ નથી, તો અરજી કોને કરી એ મોટો પ્રશ્ન ઊભો થાય છે. અને એ ઉપરથી લઈ નીચે મોટા મોટું ષડયંત્ર ષડયંત્ર હોય એવું અમને જાણવા મળેલ છે.
જ્યારે તમે લોકોને ફોન કર્યા ત્યારે એ લોકો શું કહેવા માંગતા હતા?
એ લોકો એમ કહેવા માંગે છે અમને કઈ આ વસ્તુની જાણ નથી અને અમારા નામનો કોનો ઉપયોગ કર્યો એ પણ અમે જાણતા નથી. તમે કહેતા હોય તો અમે તમારી સાથે આવવા પણ તૈયાર છીએ અને તમે કહેતા હોય તો અમે લખાણ પણ મામલતદાર ઓફિસમાં આપવા માટે તૈયાર છીએ.
હવે આપણી સાથે ઇંગરોડી સુલતાન શાહ દીવાન જે આપણે સમાજના આગેવાન પણ છે, આપણે એમની પાસે સાથે પણ થોડીક વાતચીત કરશી.
હું
આ બાબતમાં તમે જેમ કે સમાજના આગેવાન છો એટલે તમે ગામો ગામથી આ જે મુદ્દા જે છે તેનાથી વાકીફ હશો, તો સમગ્ર ઘટના જણાવજો તમે પણ.
કાલે મને છાબલી અમારા ફકીર સમાજ દ્વારા જાણ કરવામાં આવી કે ભાઈ અમને સાત નંબરની નોટિસ મળેલી છે, જેની અંદર અમારી સામે લખતર તાલુકાના ઝાઝાબાગના ગામ છે, જેમાં લીલાપુર છે, આદલસર છે, ભાઈ કડમ છે, સાકર છે, આવા ગામો દ્વારા સાત નંબરની અરજી દાખલ કરવામાં આવી છે. અને એની અંદરથી મારા ફકીર સમાજના વીસ નામની અરજી મળી છે કે જેઓ છાબલી ગામના વતની નથી. પરંતુ આમાં એવું છે કે સરકારશ્રી દ્વારા જે એસઆઈઆરની કામગીરી કરવામાં આવે છે જેની અંદર ખાતરી આપવામાં આવે છે કે જે સાચા છે એ નહીં નીકળે, બરાબર, ખોટા હશે એ નીકળી જશે, પરંતુ સાચાને ખોટી નોટિસો આપી અને આ તકલીફ કરવામાં આવી છે. બરાબર, આ લોકો ઘણા બધા વર્ષોથી છાબલીની અંદર રહે છે, પોતે ખાતેદાર છે, જમીન ધરાવે છે, જાગીરદાર છે, તેમજ અહીંના વતની હોવા છતાં આ લોકોને ખોટી નોટિસ આપવા આપવામાં આવી છે. જે તે લોકોનો સંપર્ક સાધતા એ લોકોએ એવું કીધું છે કે ભાઈ, અમે આ કોઈ નોટિસ આપી નથી, અમને આની સામે કોઈ વાંધો નથી. અને આ બાબતે છાબલી બીએલઓસીનો સંપર્ક સાધતા એ તેઓએ પણ કીધું છે કે આ બાબતે જે કંઈ થતું હશે એ ઘટતું કરી અને ન્યાય આપવામાં આવશે એવી ખાતરી આપી છે.
હવે આપણી સાથે જે છાબલી ગામ છે તેમના સરપંચ પણ હાજર છે. આપણે એમની સાથે પણ થોડીક વાતચીત કરશી કે સરપંચ, તમારા જે ગામમાંથી આડત્રીસ જે નામ છે તે કમી કરવા માટે જે વાંધા અરજી દાખલ કરવામાં આવી છે, તો તમે શું કહેશો એ બાબતમાં?
આ બાબતમાં હું એટલું જ કહેવા માગું છું કે આ જે કોઈ ષડયંત્ર દ્વારા નામ કાઢવામાં આવ્યા છે એ ખોટું જ છે તદ્દન. અને આ અહીંયા જે મુસ્લિમો રહેશે એ મારા ખ્યાલથી, મારી ઉંમર તો સત્તાવન સાલની છે, પણ અમારા બાપ દાદાઓ પણ કહે છે કે લગભગ સો વર્ષથી તો એમના ખાતેદારો છે જમીનના અને અહીંયા રહે જ છે. બાકી આગળ તો ક્યારે આવ્યા હશે એ તો મને કંઈ ખબર નથી, પણ આ એક ષડયંત્ર રૂપ છે અને હિન્દુ મુસ્લિમ કરીને કદાચ કોઈનો ઝઘડાવાનો પણ પ્રયત્ન હોઈ શકે આમાં. તો આમાં જે કોઈ અરજી કરી હોય એ લોકો પણ એમ કહે છે કે અમે સાથે આવવા તૈયાર છીએ કે અમે અરજી કરી નથી. તો સરકારશ્રીને અને જે કોઈને એમને અમે જાણ કરીએ છીએ કે આના પાછળ ઘટતું કાર્યવાહી કરવા વિનંતી છે.
તો આ હતી સમગ્ર ઘટના. જો તમારું નામ પણ જો એસઆઈઆરની પ્રક્રિયા દરમિયાન જો તમારા સામે પણ વાંધા અરજી દાખલ કરવામાં આવી હોય તો અમારો કોન્ટેક્ટ કરો અને જે પણ લોકોએ તમારી સામે જે વાંધા અરજી કરેલ હોય તો એને ફોન દ્વારા કોન્ટેક્ટ કરી અને એનું રેકોર્ડિંગ કરીને અમને મોકલો.